દિલ્હીની એક્સાઇઝ પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ચેનપ્રીત સિંહની ધરપકડ કરવામાં આવી છે અને ચેનપ્રીત સિંહ પર ગોવા વિધાનસભા ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના ફંડનું સંચાલન કરવાનો આરોપ છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠાકર. આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ હવે વધી શકે છે, કારણ કે ગોવા વિધાનસભા ચૂંટણી દરમિયાન કથિત રીતે આમ આદમી પાર્ટીના ફંડનું સંચાલન કરતા ચેનપ્રીત સિંહની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ધરપકડ કર્યા બાદ ચેનપ્રીત સિંહને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટે તેને 18 એપ્રિલ સુધી ઈડી કસ્ટડીમાં મોકલી દીધો છે. ચેનપ્રીત સિંહની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેને લઈને આપ નેતા અને દિલ્હી સરકારના મંત્રી સૌરભ ભારદ્વાજે જણાવ્યું હતું કે લોકો માનતા નથી કે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારમાં સામેલ છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ઈડીને ન તો પુરાવા મળ્યા છે, ન તો પૈસા મળ્યા છે, છતાં કેજરીવાલ સહિતના મંત્રીઓ હાલના સમયમાં પણ જેલમાં છે. તેથી ભારત આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે વિવિધ યુક્તિઓ અપનાવી રહી છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મેક્ષુ ઠાકર.